આપી શકાય તો ઉત્તર આપજો. હરેક તું છો કોણ ને ક્યાંનો રહેનાર? હવે આપણે ક્યાંના રહેનાર છે ખબર છે? આપણે કોણ ને ક્યાંના રહેનાર એ ખબર છે? એવું આ ભજનની અંદર લાલજી મહારાજ કહે છે. આપણે તો ગાવીએ ને સાંભળવીએ ને એ હારો રાગ ને હારો તાલ ને બધું છે, એમ નથી. આ ભજનની અંદર શું કહે છે કે આપી શકાય તો ઉત્તર આપજો. તમે કોણ છો ને ક્યાંના રહેનાર છો? આરે વિશ્વની અંદર, આ દેશની અંદર તમે ક્યાંથી આવ્યા છો? હરેક પહેલા કેવો હતો આપણો દેદાર? કેવો હતો આપણા દેદારની ખબર છે? આમ કે કયો જો લાગટ આમ કહેતા હતા, દેદાર કેવો હોય ખબર છે આપણને? આમ કે ખબર છે તમને? આપણા દેદારની આપણને ખબર નથી? તમને ખબર?
પેલા હતો કેવો દેદાર, પેલા શીખ બસ કેવો દેદાર, આવો ના આવો.
આપણે આ દેહ આપણે નથી, આ તો હાડ માંસનું સામ કહેવાય. હરેક પેલા કેવો હતો આપણો દીદાર, કેવો હતો? એટલે જ્યારે આ દેહ નતો ને તારે આપણે આત્મ સ્વરૂપ જ હતા. અને અત્યારે મધ્યની અંદર સી તો આ ઘાટની અંદર આયા છે. આ ચમ ઘાટ બન્યો મકાનની અંદર, એટલે આ ઘટાકાશ કહેવાય. આને મટાડી દો એટલે મહાકાશ થઈ જાય. આ મઠાકાશ છે. એટલે આદિ અંત ને મધ્ય. આદિ એટલે તેમાં તેમાં એમ કહે છે કે આ દેદાર જ્યારે આપણો દેહ નતો ત્યારે આપણું સ્વરૂપ કેવું હતું એમ કહે છે આ ભજનની અંદર. શાસ્ત્ર એટલે આજે આપણે બધા આવા શાસ્ત્ર રહ્યા ને, પુરાણ ને શાસ્ત્ર, એ શાસ્ત્ર રચાણા નહોતા સૃષ્ટિની અંદર, આ દેશની અંદર આવા શાસ્ત્ર કશું રચાણા નહોતા. હરેક નહોતા સર્જ્યા બ્રહ્માએ વેદ ચાર, ચાર વેદ છે ને, સામવેદ ને અર્થવેદ ને હજુર્વેદ ને સૂક્ષ્મ વેદ ને આવા ચાર વેદ છે. આ જયારે વેદય નતા એથી આગળ કહો ને શું હતું? આ વેદ કે શાસ્ત્ર એવું કશું નતું, એથી એથી આગળ શું હતું? આપણે આ બ્રહ્મ વિદ્યા ભણવા બધા ભેગા થાવી છે. ઓલા નિશાળે ચમ ઓલું જ્ઞાન મેળવવા જાય, એ ભણતરનું જ્ઞાન કહેવાય. અને આ શાસ્ત્રનું અને આત્મ તત્વનું જ્ઞાનનું ભણતર કહેવાય. મહામંત્રની વાતો આમાં બધી આવે. બાવન અક્ષર જ્યારે બન્યા નહોતા, હરેક અક્ષર વિના ઓમકાર ક્યાંથી થયો? બાવન અક્ષર એટલે આપણે કકાના ક્ષત્રિય અક્ષર અને બીજા વ્યંજન કરીને બાવન અક્ષર થાય. આ બાવનમાંથી એકય અક્ષર નહોતો. બાવન અક્ષર નહોતા, હરેક નહોતા અક્ષર વિના ઓમકાર એટલે બોલાણું ક્યાંથી? આ જ્યારે અક્ષર નહોતા તો બોલાતું હશે ક્યાંથી? આ ઓમકારનો શબ્દ કોને સર્જ્યો? આ જ્યારે શબ્દ એવું કશું નહોતું તારે આ ઓમકારનો શબ્દ કોને સર્જ્યો? હરેક નહોતા શબ્દો તો શાનો ઉચ્ચાર, શબ્દ નતો તો આ બોલાય છે ને, ઉચ્ચાર જ નતો કઈ. હરેક પહેલા શબ્દો કે પહેલા પ્રભુ બન્યા, પહેલા આવા આપણે બોલવી છીએ કે પહેલા ભગવાન બન્યા, પહેલા કોણ બન્યું? હરેક કોઈને સર્જ્યો? આ સકળ સંસાર કોને સર્જન સર્જન કર્યું? અને પ્રભુનું નામ કોને પાડ્યું? એ આ ભગવાન કહેવાય કે આ પ્રભુ કહેવાય, આવું નામ કોને પાડ્યું? આ બધો ભેદ જાણવાની વાતો છે. હરેક ઈશ્વર શબ્દમાં કે શબ્દ બારા છે. ભગવાન આ શબ્દ આપણે જે બોલી રહ્યા છીએ એમાં છે એક શબ્દની બહાર છે. શબ્દ વિના ક્યાંથી આવ્યો સાહેબો? આ શબ્દ વિના સાહેબો એટલે ભગવાન ક્યાંથી આવ્યા? હરેક આપો ઉતરને સમજાવો સાર. હવે ઉતર કોક આપો, આનો સાર સમજાવો. નકરા માથા નથી હલાવવાના, કંઈક સાર આપવાનો છે. કોઈને નથી આવડતું? ગુરુ પુરુષોત્તમ પરા પાર છે. હરેક પૂછે લાલજી બાવન થી બહાર છે.
બીજા ભજનની અંદર કહે છે કે ઓળખી શકાય તો સંતો ઓળખજો. આ લાલજી મહારાજ આપણને શાન કરીને સમજાવે છે કે આને ઓળખવો હોય ને તો બરોબર તમે ઓળખી લીજો. હરેક તુંસો પાંચ તત્વથી પાર, જળ તેજ વાયુ અગ્નિ પૃથ્વીને આકાશ, આ પાંચ તત્વથી તું પર છો. ત્રણ ગુણ અને મન બુદ્ધિ આ કશું તું કહેશે નથી. હરેક એથી અલગ તારો દીદાર અલગ છે. પરા પસંદથી મધ્ય અને વેખરી આ ચાર પ્રકારની વાણી છે. હરેક ઈ છે આ બધો વાણી તણો બધો વ્યવહાર છે. અગમ નિગમ જ્યાં નેતિ નેતિ જ્યાં કણ કશું નથી. અગમ નિગમ નેતિ જ્યાં નહીં. હરેક તું છો બાવન અક્ષરથી બહાર જે આ શબ્દ બધો ઉચ્ચાર થઈ રહ્યો છે, જે આ પરા પસંદતી ને મધ્ય વેખરી વાણી છે, એ વાણી માયલો તું કહેશે નથી. નામ ને રૂપ ને ગુણ તારે નથી. નામ ને રૂપ ને ગુણ તારે નહીં. હરેક તું છે નિર્ગુણ નિરાધાર. આ નામરૂપ ગુણ વાળો છો ને એ કશું તું નથી, તું નિર્ગુણ નિરાધાર છું. હાડ ને માંસ સામ કે તું કશું નથી. હરેક તું છો અક્ષર તીત અવિકાર, અક્ષરથી તીત અવિકાર છો, કોઈ આકાર માયલો એવો કંઈ નથી. બ્રહ્મ સ્વરૂપ તુર્યાતીત તું શું, જેવું છે સ્વરૂપ તમારું બ્રહ્મ સ્વરૂપ તુર્યાતીત તું શું. હરેક તું છો નિરંજન નિરાકાર, નિજ સ્વરૂપ જેને ઓળખ્યું હરેક એને આનંદનો પાર નથી. આપણે હજી આપણું સ્વરૂપ નથી ઓળખ્યું તો આપણને આનંદ ક્યાંથી થાય? લાલજી મહારાજ કહે છે કે જો તમે તમારું નિજ સ્વરૂપ, નિજ એટલે પોતે પોતાનું સ્વરૂપ જો ઓળખી લીધું હોય તો તમારા આનંદનો પાર હોય જ નહીં. આવન કે જાવન એને કશું રહે નહીં. હરેક એ તો ખેલે પરાની પાર. સદગુરુ પુરુષોત્તમ પ્રતાપથી હરે કે લાલજીએ નિરખો નિજ દેદાર. હા તો નિજ દેદાર તો એને ઓળખો કહેવાય, એવી બધી ખબર પડતી હોય તો અજર અને અમર વસ્તુ ઓળખી લ્યો. આ ત્રીજા ભજનની અંદર એવું લાલજી મહારાજ કહે છે, જે અજર અને અમર અને અવિનાશી એને તમે બરોબર ઓળખી લો. હરેક દ્રશ્ય જે દેખાય છે ને આ બધી માયા કહે છે, ગણાય છે. આપણે કહેવું કે જ્ઞાનમાં સત્સંગ નથી, આ જ્ઞાનમાં બધું આપણને સમજાવે છે આ વાણી દ્વારા.
નેણે નિરખાય એટલાનો બધાનો એક દી નાશ છે. હરેક એને અરૂપ સતા ઓળખાય. આ રૂપ વગરનો જે છે ને એ તમારું સાચું દિવ્ય ચક્ષુ તમને જ્ઞાન મળ્યું હોય ને તોય ઓળખાય. મન બુદ્ધિથી તું ન્યારો છું. જે આપણું મન છે અને બુદ્ધિ છે એનેથી આપણે સ્વરૂપ ન્યારું છે. હરેક તું વિના ધરણીએ મૂકે છે પાવ, આ ધરતી વગર તું પગલા ભરી રહ્યો છે. વિના સરોવરે વિના પાણીએ તું કિરિયાયું માનતો, હરેક એ તો અણહદ જળમય નાય. આવા અણહદ જળની મય આ જીવાત્મા નહી રહ્યો છે. રૂપ કે અરૂપ મારે રહ્યું નથી. હરેક મુજથી લાખો જોજન જોવાય. કેટલા આપણે તો કદાચ અહીંથી સોકડી જેટલે કેટલે ભાળવી, પણ તમને જો આવી જ્ઞાન ચક્ષુ જો મળી ગયું હોય સદગુરુનું તો લાખો જોજન કે તમે જોઈ શકો. વિના ક્રિયાએ તમે મોજું માણી રહ્યા છો. કઈ ક્રિયા નથી થતી અને તમે મોજું માણી રહ્યા છો. હરેક જીભ મુખ વિના આ સ્વાદ બધાય લઈ રહ્યા છો. આ સ્વાદ રહ્યો ને એ જીભથી કે મુખથી લેવાતો નથી, અને શ્રવણ એટલે કાનથી આપણે સ્વાદ લઈ રહ્યા છીએ. વેદ વિનાની હું તો વાણી આ વધુ છું. લાલજી મહારાજ કહે છે આ વેદ છે બહારની જે વાણી છે ને એ હું વધુ છું. હરેક મુજને નેણો વિના નિરખાય, આ આંખો વિના મને હાચા હંસ છે ને એ નિરખી લે છે. મારી નજરે મેં હરીને ઓળખ્યા. હરેક પૂરા હંસ બનો ને તો આવું તમને પારખ જ્ઞાન થાય છે. પૂરા હંસ બનવાની સંતો વાતું કહે છે. નાનો મોટો હમે હું કાંઈ નથી. હરેક નથી જલમતો તો મરે કોણ? હું જલમતો જ નથી તો મરી જાય કોણ? પૂરણ પરસોત્તમ ગુરુ ભેટ્યા હરે કે એથી લાલજી અમર ગણી ગયા. આવા મને સમર્થ સદગુરુ મળ્યા તે હું અમર બની ગયો. ઈશ્વર ઓળખવા હોય તો બીજા ચોથા ભજનની અંદર કહે છે કે ઈશ્વર ઓળખવા હોય ને તો તમે બધા આવજો. હરેક કહું છું આ શ્યાલામાં શ્યાલો હાવ ઉપાય છે, આ અઘરો ઉપાય નથી કે છે, હાવ શ્યાલામાં શ્યાલો ઉપાય છે. પૂર્વના પાપ તારા પળમાં બધા હેરી નાખું. કે છે ગમે એટલા તમારા પાપ કરેલા હશે ને તો તમે સદગુરુના ચરણે જાશો એટલે બધા પાપ તમારા હરી જાય છે. હરેક એથી દિલ પવિત્ર તમારું થઈ જાય છે.
પહેલી પ્રતિજ્ઞા આજે એ કરો, હરે કે કહો ને અભક્ષ્ય ભક્ષ્ય કેમ થાય? માંસ મંજીરા જેને ન ખપે, હરે કે સમજો ચોરી જારી તો કશું કરાય જ નહીં. પરસ્ત્રી જેને માત બેન અને દીકરી સમાન, એને નિર્મળ નેને કે છે નિરખાય. હરેક એને નિર્મળ નેને નિરખાય. બેની બેટી છે જેવી આપણી, હરેક એવી આખા વિશ્વની ગણાય. ભક્તિ છે સુરવીરના કામની, હરેક પહેલા શીશ સોંપીને પછી લાગો પાય. આ માથું પહેલા વાઢીને સદગુરુના ચરણે આપી દો ને પછી પાય લાગો. હરેક હરિના દર્શન તો તમને આજ ને આજ થઈ જાય. દયા પરસોત્તમ કહે લાલજી, હરેક ઢોંગી ગુરુથી જગત આખું બધું કૂટાઈ રહ્યું છે. જીને જીને જેવા જેવા સદગુરુ મળે છે ને ત્યાં કણે રોકી રાખે છે. પછી એમ થાય કે આથી આગળ આગળ કશું છે જ નહીં. પણ જીવાત્માને જ્યાં લગણ સાચી શાંતિ મળે નહીં, પોતાના આત્માના પ્રત્યક્ષ અનુભવ થાય નહીં, ત્યાં લગણ આ જીવાત્માને આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર બળતો મટતો નથી. પણ કાન ગુરુ કર્યા હોય તો કિસ્સામાં અમારે બીજા ગુરુ તો ન કરાય. પણ આપરે બુડેલા બીજાને શું તારે? જીવ તો જગતની અંદર જીમ જીમ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે. આપ વડે છૂટાતો નથી, આને છોડાવે સદગુરુ રાય. ચા પાણી પીવે છે.